રાજાના દીકરાઓ માટેનો તમાસરૂપી વિચાર શ્રી કૃષ્ણ આપે છે. આજે ભગવાનને પોતાના ઐશ્વર્ય ભારરૂપ લાગ્યા છે. જગતનો બ્રહ્મ જે કહેવાય છે, ઐશ્વર્ય પૂર્ણ પુરુષોત્તમ કહેવાય છે, પણ મા બાપને બંધનમાંથી મુક્ત નથી કરી શકતો. એ ઐશ્વર્ય શા કામનું? તેથી ભગવાનને ઐશ્વર્ય ઉપર પણ દુઃખ લાગી ગયું, તેથી આંખમાં આંસુ આવી ગયા. પુનિત મહારાજ તેથી કહેશે ને, જેવું કરો તેવું ભરો, લાખો કમાતા હો ભલે, મા બાપ જેથી ના ઠર્યા એ લાખ નહીં પણ રાખ છે, એ માનવું ભૂલશો નહીં. ભલે જગતની દ્રષ્ટિએ માણસ ખરબોપતિ સમૃદ્ધ કહેવાતો હોય, પણ માં જો દુઃખી હોય, એના દુઃખને મદદ ન કરી શકતો હોય તો એ દીકરો કંગાલ જેવો છે. જીવનની જે સ્થિતિ છે, સમાજને જે સમજવાની ખૂબ જરૂર છે. આજે જગતનો બ્રહ્મ આપણને બધાને ઉપદેશ નથી આલતો, એ અનુભવ કરીને આપણને કહે છે કે આ બધું જ ઐશ્વર્ય, આ બધું જ વૈભવ એ મારે શા કામનું? હું માને દુઃખમાંથી દૂર કરી શકતો નથી, બંધનોમાંથી દૂર કરી શકતો નથી.